અમદાવાદના કર્ણાવતી ક્લબ પાસે લૂંટનો બનાવ બન્યો છે. ચાલીસ લાખ રોકડ ભરેલી બેગ લૂંટી અને લૂંટારુઓ ફરાર થઈ ગયા. ઘટનાના સીસીટીવી પણ સામે આવ્યા છે. પોલીસ અધિકારીઓ સીસીટીવીના આધારે અત્યારે તપાસ કરી રહ્યા છે. કોન્ટ્રાક્ટરનું ધ્યાન ચૂકવી કારમાંથી બેગ લૂંટવામાં આવી. સાંજે છ ચાલીસ કલાકે આ લૂંટનો બનાવ બન્યો હતો. ગાડીમાં પંચર હોવાનું કહી અને લૂંટ ચલાવવામાં આવી હતી.
तो बाइक पे कुछ लोगों ने इनकी गाड़ी रुकवाई पंचर बोल के। इन्होंने साइड में गाड़ी रोकी पंचर देखने के लिए, तो बैग ले गए वो दरवाज़ा खोल के। ये वारदात हुई है शाम सात बजे के आसपास। अभी कार्रवाई में सी सी टी वी फुटेज वगैरह देखा जाएगा। अगर फ़ोन फ़ोन यूज़ करते हुए दिखते हैं तो फ़ोन का एनालिसिस वगैरह होगा और एफ एस एल की टीम भी आई हुई है तो और आगे की तपास जारी है।
મને એક બાઇકવાળાએ બહુ પ્રે આપણે ગાડી અડી ગઈ હોય ને જે રીતના એગ્રેસિવલી આપણો પીછો કરતા હોય એ રીતના મારો એક જણાએ પીછો કર્યો અને મેં એને ચાલુ ગાડીમાં જ થોડોક કાચ ઉતારીને કીધું, ભાઈ શું છે તારે? તો કે ગાડીમાં પંચર છે. મેં કીધું સારું, ઇગ્નોર કર. હું આગળ નીકળી ગયો. આગળ આ ચાર રસ્તા ઉપર બીજા એક બાઇક ઉપર હતો, એને ગાડીને આખું આમ ધક્કો મારીને મને એગ્રેસિવલી કીધું. ત્યાં મારે ગાડી ઊભી રાખવી પડી, એકચ્યુઅલી ટ્રાફિક હતો ચાર રસ્તા ઉપર, એટલે મને ઊભી રાખીને મને કહે કે તને ગાડી ચલાવતા નથી આવડતી, પંચર છે તો ચલાવે છે. મેં કીધું તું તારું કામ કર ને.